સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે જીઆરપી દ્વારા મુસ્લિમ સમાજ સામે કોમવાદી અને કટ્ટર માનસિકતા સાથે રાગદ્રેશ રાખી કામગીરી કરાતી હોવાના આક્ષેપ સાથે જીઆરપીના પીઆઈને રજૂઆત કરાઈ હતી ઉધના રેલવે સ્ટેશન ખાતે જીઆરપીમાં ફરજ બજાવતા પોલીસકર્મી પ્રકાશભાઈ મુસ્લિમ સમાજ સામે કોમવાદી કટ્ટર માનસિકતા સાથે રાગદ્વેશ રાખી ફરજ બજાવતા હોય એમને ફરજ પરથી તાત્કાલિક સસ્પેન્ડ કરવા માંગ કરાઈ હતી તો આવેદનપત્ર આપતી વેળાએ જણાવ્યું હતું કે વર્ષોથી ઉધના રેલવે સ્ટેશન ખાતે કોઈ પણ પ્રકારના ધાર્મિક કે સામાજિક ભેદભાવ વગર શ્રમિક રિક્ષા ચાલક તરીકે પોતાની રિક્ષા ચલાવી અમારા પરિવારનું પેટયું રળીએ છીએ અમારા દ્વારા સ્થળ પર હર હંમેશ કાયદા વ્યવસ્થા સાથે ટ્રાફિક બાબતે સુવ્યવસ્થા બની રહે એવા અથાગ પ્રયાસો અમારા સૌના રહેશે આજ દિન સુધી સ્થળ પર અમુ રિક્ષા ચાલકોની પોલીસ ચોપડે કાયદા વ્યવસ્થા બાબતે કોઈ એફઆઈઆર નથી તેમજ અમે સૌ એકબીજાના ધર્મ અને સમાજ પ્રત્યે માન સન્માન જાળવતા છીએ પરંતુ ગત તારીખ નવ બાર બે હજાર ચોવીસના સોમવારે રાત્રે સુમારે સાડા દસ કલાક આસપાસ સુધના રેલવે સ્ટેશન ખાતે જીઆરપી પોલીસકર્મી પ્રકાશભાઈ ફરજ પર હતા કે નહીં એ અમોને જાણ નથી પણ તેઓ હાજર હતા તે સમયે મુંબઈથી આવતી ફ્લાઈંગ રાણી ટ્રેન પ્લેટફોર્મ પર આવતા શ્રમિક રિક્ષા ચાલક આધેર વયના એવા સલીમભાઈ શાહ જેઓ દાઢી રાખે છે જ્યારે સ્ટેશનની કમ્પાઉન્ડમાં ફ્લાઈંગ રાણીના મુસાફરો માટે રિક્ષા બાબત પૂછતાછ કરવા ગયા તે સમયે સ્થળ પર હાજર પોલીસ કર્મી પ્રકાશભાઈએ સલીમભાઈ શાહ અન્ય સાથી શ્રમિક રિક્ષા ચાલકોની ઉપસ્થિતિમાં સલાહ જાહેર અપશબ્દો

પોતાના પરિવારનું પેટીયું રડે છે એ રિક્ષા ચાલકોની રજૂઆત એટલી છે કે જે પોલીસકર્મી છે જીઆરપીના પ્રકાશભાઈ કરીને જે હર હંમેશા રિક્ષા ચાલકો પ્રત્યે ખૂબ રાગદ્વેશ રાખે છે ને એમાં પણ ખાસ કરીને મુસ્લિમ સમાજના જે રિક્ષા ચાલકો હોય એમની સાથે હર હંમેશા કોમી કટ્ટરવાદી વલણ રાખે છે અને ગત તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ એમને જે મારી બાજુમાં ઊભા છે એવા સલીમભાઈ શાહ જે આધેડભાઈના વ્યક્તિ છે જે શ્રમિક રિક્ષા ચાલક છે જે પોતાના પરિવારનું પેટ્યું રડે છે એ રિક્ષા ચાલકને નાની બાબતમાં ખૂબ જાહેરમાં અપશબ્દો કયા અને અપશબ્દો કહેતા હોય ગાળો બોલતા હોય એટલું ઓછું લાગ્યું તેમને સીધા મુસ્લિમ સમાજ પરથી ગાળો આપવામાં આવી અને એમને જાહેરમાં કહેવામાં આવ્યું કે તમારા મુસ્લિમ તો દાઢી કાપવી લેવી એ સારું પડે એટલે આવી કોમી કટ્ટર માનસિકતા ધરાવતા વ્યક્તિ સરકારી તંત્રમાં ફરજ બજાવે યોગ્ય નથી સરકારી વિભાગમાં ફરજ બજાવનાર જે કંઈ કર્મચારી છે એને ભિન્ન સાંપ્રજની રીતે ફરજ બજાવવી જોઈએ હર હંમેશા એને કોઈ પણ ધાર્મિક કે સામાજિક લાગણી ન દુભાય કોઈ વ્યક્તિની એની ખાસ કાળજી રાખવી જોઈએ પરંતુ આવા કટ્ટર કોમવાથી માનસિકતા ધરાવતા વ્યક્તિને કારણે પોલીસ તંત્રની પણ છબી ખરડાય છે જેથી આજ રોજ અમે પીઆઈ શ્રી જીઆરપી સુરત રેવન્યુ પર લેખિતમાં રજૂઆત કરી છે અને અહીંયા ઉધના ખાતે પીએસઆઈ શ્રી પરમાર સાહેબને પણ અમે લોકો રૂબરૂમાં રજૂઆત કરવા આવ્યા છે રજૂઆત એટલી છે કે આવા કટ્ટર કોમવાથી માનસિકતા ધરાવતા પોલીસ કર્મીને તાત્કાલિક એની ફરજમાંથી સસ્પેન્ડ કરવામાં આવે અને ઉધના રેલવે સ્ટેશનથી ટ્રાન્સફર કરવામાં આવે